હવે મારે ભદ્રપુરી ભાડલા ગામે પ્રગટ થવાનું છે. ત્યાં બાબરા ભૂતનો ત્રાસ છે, તેનો અંત કરવાનો છે. અને હા, ભદ્રપુરીમાં જે સુંદર વાવ છે ને, તે પણ મારે જોવી છે.
એમાં તમે જો જાતા હોય તો મને પણ તમારી સાથે લેતા જાઓ. મારે પણ ભદ્રપુરી ભાડલાની વાવ જોવી છે માં.
પણ આલા ભગત, આ સ્વરૂપમાં ત્યાં જવાનું શક્ય નથી. માટે ગોહિલવાડમાં ચારણોનો જે નેસ છે ને, તેમાં મામડિયા નામનો એક ચારણ રહે છે. એના ઘરે સાતેય બહેનો અને એક ભાઈ સાથે હું પણ પ્રગટ થઈશ ને ત્યાં મારું નામ ગેલ હશે. ત્યાર પછી મારી બહેનો સાથે હું ભાડલા આવીશ. તેથી આલા સભાડના નામે તમે તે ભદ્રપુરીમાં હશો, ત્યાં હું તમને મળીશ.
બહુ સારું માં, તો આજની રાત અમારી સાથે અદ્રશ્ય રૂપમાં રહી અને અમારી બાળાઓ તમારા ગુણગાન ગાય.
ભલે, તો આજની રાત હું અહીં જ રોકાણ કરીશ. આપણા પિતા મામણદેવ અને માતા દેવલાઈએ તો આપનું અસલ રૂપ જોયા પછી દેહ ત્યાગ કર્યો. માટે હવે આપણે આ સૂકા મલકમાં રહેવું નથી. તો હાલો હાલો બેનું, ભાઈ, આપણે પંચાળમાં પ્રયાણ કરીએ. અને બે ખોડી, તારે પગે ખોડ છે ને, તો તું આગળ હાલવા માંડ. અને લે, તને આ લાલ પથ્થર આપું છું. જ્યાં તારે બેસવું હોય ને ત્યાં આ લાલ પથ્થરથી ત્રિશૂલનું નિશાન કરજે મારી બેન.
હા બેન, હું આગળ ચાલવા માંડું તો ખરી, પણ આપણે ભેગા ક્યાં થશું? પંચાળની ભૂમિમાં ભદ્રપુરી ભાડલા ગામ, ન્યા એક વાવ છે. અમે છ બેન ને ભાઈ ન્યા હશું. તું પણ ન્યા જ આવજે હો. ભલે બહેન, તો હું હવે માંડું છું.
એ
માંડું છું. અરે બાઈ, શું છે? શા માટે રડે છે? મને જરા કે તો ખરી. જુઓ ને આઈ, આ મારા એકના એક લાલને કાળોતરે ભરખી લીધો. હવે હું ક્યાં જાઉં? કોને કહું? એ કાળોતરો ભેગો મને કરડી ગયો હોત તો સારું થાત. હવે મારે જીવીને શું કરવું? બેન, બેન, તું રોમા. હું હમણાં જ સર્પને કહું છું કે આ બાળકનું ઝેર ચૂસી લે. એ નુગરા, જ્યાં હોય ત્યાંથી આવીને આ બાળકનું ઝેર ચૂસી લે. આ ખોડલનો તને આદેશ છે.
અરે અરે આઈ, માં, તમે મારા દીકરાનો જીવ બચાવ્યો. માં, એનો ઉપકાર હું જિંદગીભર નહીં ભૂલું, માં. આઈ ખોડલનો જય હો, આઈ ખોડલનો જય હો.
અરે બહેન, એ તો મારી ફરજ હતી. હવે તમે તમારા દીકરાને લઈને સુખેથી ઘરે જા.
હે માં, મને માફ કરો. હે માં, હું કેટલા સમયથી આ નાગના સ્વરૂપમાં ભરું છું, તો મારી શરણાગતિ માં સ્વીકારી લ્યો.
આજે તારી આ વેદનાનો અંત આવે છે. જા, હું તને સર્પ યોનિમાંથી મુક્ત કરું છું અને તને ખેતલિયા નાગનું બિરુદ આપું છું. જા, તું 64 જોગણીઓનો આગેવાન થઈશ.
બહુ સારું માં.
ખેતલિયા, ભાડલા ગામે એક સુંદર વાવ છે, ત્યાં મારી 6 બહેનો મારી વાટ જોવે છે. તો ચાલ, તું પણ મારી સાથે ચાલ.
તો ચાલો માં.
અરે ખોડલ, અમે તો તને લંગડી સમજતા હતા, પણ તે તો અમારે માટે બેસવાની એકેય જગ્યા ન રહેવા દીધી. અરે એમાં શું બેન, આપણે બધાએ અહીંયા સાથે બેસવા કરીએ.
અરે માં, થોભી જાઓ. તમે મને કહ્યું હતું ને કે ભદ્રપુરી ભાડલા ગામની વાવે મળશું આપણે.
અરે આલા સભાળ, તમે મને ઓળખી ગયા?
હા માં, હું તમારી વર્ષોથી વાટ જોઉં છું માં, તમને ન ઓળખું? અરે માં, આ વાવની અંદર પહેલા મને જોવા દો.
ના ભગત ના, આ વાવને તો પહેલા હું જ જોઈશ.
ના માં, પહેલા મને જોવા દો.
ભલે ભગત, સારું, પહેલા તમે જોઈ લો.
અરે માં, આમાં તો કોઈ ભૂતળી બચ્ચાને જન્મ આપે છે. કોઈ સ્ત્રી એક બચ્ચાને જન્મ આપે, કોઈ સ્ત્રી બે બચ્ચાને જન્મ આપે. આ ભૂતળી સો સો બચ્ચાને જન્મ આપે છે માં.
ટેમ્પો ખાલી થઈ ગયો.
શું? એ તો ભયંકર કહેવાય. બહેનો, તમે બધા અહીં જ ઊભા રહો, હું એકલી જ અંદર ઉતરું છું.
હું કોણ? ભૂતડી. અરે બાન, તું કોણ છો અને અહીંયા શું કરવા આવી છો? આ મારા બચ્ચા હતા તારા લોહી પી જશે.
હું કોણ? હું ગાંડી ગેલ. તું મને નથી ઓળખતી? હું આ ભાડલામાં તારા પરિવારનું નામો નિશાન નહીં રહેવા દઉં.
ગેલી, તું સામે ચાલી મરવા આવી છો? મારો પતિ અને મોટો દીકરો બાબરો આવે તે પહેલા અહીંથી ભાગો.
અરે તારા દીકરા બાબરાનો વધ કરવા તો ભાડલા આવી છું. પહેલા તારા પતિનો અને પછી તારો અને બાબરાનો વધ કરીશ. તારા બીજા દીકરાઓને તો હું મારા ઢોલિયાની નીચે દબાવી દઈશ.
જય હોવા છતાં તું મારા પરિવારને દબાવે તો હે ગાંધી, તારામાં તાકાત હોય તો મારો સામનો કર.
નક્કી મારા હાથે પેલા તારું મોત લાગે છે, તો યુદ્ધ કર મારી સાથે.
આણે તો મારા પતિને મારી નાખ્યો. હવે હું શું કરું? લાવ લાવ, ભાગીને મારા મોટા દીકરા બાબરાની પાસે પહોંચી જાઉં.
ભાગી ભાગીને ભૂતડી તું ક્યાં જઈશ? તને આ ભાડલાની ધરતી ક્યાંય નહીં સંઘરે.
હું બાબલો. એ તું કોણ છો?
હું ગાંડી ગેલ, તારા બાપ ભાઈઓ અને તારી માને મારનાર ગાંડી ગેલ.
નહીં ગેલી નહીં, તને મારી અને તારું લોહી પી દઈ હું તારા ભાષાને છાતા મેદાન કરી નાખી. હું બાબલો.
અરે બાબરા, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, તને તારું અભિમાન ભાન ભૂલવાડે છે. હવે તારું મોત નજીક છે.
હું બાબલો. યે ગેલી, યુદ્ધ કરવા તૈયાર થા. માર, તારેથી મારો વાળ પણ વાંકો ન થાય. મારી મારીને તું મને કેટલો મારી. હું બાબલો.
તે અમને કીધું પણ નહીં ને એકલા હાથે બાબરાનો વધ કર્યો. બહેનો, આ બાબરાનો વધ તો મારા હાથે જ લખાયેલો હતો. આવો હવે સાતેય બહેન, વીર મેરખીયો અને ખેતૈયો સૌ સાથે મળી ભાડલાની વાવે કાયમ માટે બેસણા કરી અને આ ધરતીના લોકોના કષ્ટ કાપી. જે કોઈ પણ વિપત વેળાએ આપનું સાચા હૃદયથી સ્મરણ કરશું એની બહારે થાશું, પાપીઓનો નાશ કરશું અને આ ધરતી પર અનંત કાળ સુધી ધર્મનું રક્ષણ કરશું.
બોલે અંબે માત કી.